આ છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું દિતલા ગામ. આ દિતલા ગામમાં રહે છે વીસ વીઘાની ખેતી ધરાવતા ઉકાભાઈ ભટ્ટી. આમ તો ઉકાભાઈ એક પ્રગતિશીલ ખેડૂત તરીકે આખા અમરેલી જિલ્લામાં ખૂબ જ પ્રખ્યાત છે. પોતાની વાડીમાં પણ આંબાનો બગીચો તેમને વાવ્યો છે, પરંતુ તેમના ઘર આંગણે એક આંબાના વૃક્ષ પર અલગ અલગ કલમો ચઢાવીને એક જ વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ આવી છે. આ ચૌદ પ્રકારની કેરીઓના નામ પણ તેમને આપ્યા છે. વૈશાખ મહિનો આવું આવું થયો છે ત્યારે આ આંબાની કેરીઓ પણ બજારમાં આવશે, પણ આ એક જ વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ પકવનાર પ્રગતિશીલ ખેડૂતે ખૂટા કલમથી ચૌદ પ્રકારની કેરીઓ વિકસાવી છે. આ ચૌદ પ્રકારની કેરીઓની જાત પણ સાવ સાંભળી ન હોય તેવી છે. સાદા આંબાના દેશી વૃક્ષ પર ખૂટા મારીને આમ્રપાલી, નીલમ, દશેરી, બેગમ, નિલેશાન નામની કેરીઓની જાત તેમણે વિકસાવી છે. ઉકાભાઈની આ મહેનતને જોવા લોકો પણ આવે છે.
અત્યારે અમે દીટલાની અંદર ઉકાભાઈ જીવાભાઈ ભટ્ટીની ઘરે જે કલમ છે એ કલમની અંદર ચૌદ પ્રકારની કેરી એણે ઉત્પન્ન કરી છે. એટલે મતલબમાં અલગ અલગ જગ્યાએથી કલમો લઈ આવીને એને વાળેલી છે અને એક જ આંબાની અંદર ચૌદ પ્રકારની કેરી આવે છે. એ કેરી જોવા માટે જ અમે લોકો ખાસ આવ્યા છીએ.
આવું જોયું છે કે તમે?
નહીં, આવું ગુજરાતની અંદર તો ક્યાંય નથી જોયું, પછી ક્યાંય હોય તો બહુ ખ્યાલ નથી એમ.
મહત્વનું છે, ઉકાભાઈ જ્યારે મહારાષ્ટ્રમાં ગયા ત્યારે અમુક જાતની કેરીઓ તેઓ વિકસાવવાનો વિચાર કરીને આવ્યા હતા અને તે અંગે અન્ય તાલુકા મથકોથી ખેડૂતોએ આ એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ કેમ ઉગે તેનો રિસર્ચ પણ કરવામાં આવ્યો.
ધારી ગીર પંથક એટલે કેસર કેરીઓનો સામ્રાજ્ય અને કેસર કેરીનો ગઢ ગણાતા આંબાના વૃક્ષ જે હોય તો ધારી ગીર પંથકમાં વધારે છે. આપ જોઈ શકો છો કે ધારી ગીર પંથકના પ્રગતિશીલ ખેડૂત ઉકાભાઈ ભટ્ટીએ પોતાના એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની અલગ અલગ કેરીઓ છે તે વિકસાવી છે. જે નવાબી કાળમાં જે કેરીઓની જાતો હતી એ જાતો અત્યારે કાંઈ સાંભળવા પણ નથી મળતી. એ જાતો છે તે ઉકાભાઈ ભટ્ટીએ પોતાની આંબાની કેરીઓ છે તે એણે વિકસાવી છે. હાલમાં આપણે ઉગાભાઈ ભટ્ટી પણ આપણી જોડે છે. આપણે ઉગાભાઈને જ પૂછ્યું, ઉગાભાઈ, એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ, આખું અશક્ય ને શક્ય કઈ રીતે બનાવ્યું?
એવો મને વિચાર આવ્યો કે ભાઈ, એક આંબા ઉપર જો આટલી જાત થતી હોય તો કરવામાં હું વાંધો, એટલે આવનારી પેઢીને ખ્યાલ આવે. એટલે એ રીતે મેં એક આમાં ચૌદ પ્રકારની કેરી કરી છે.
અને એમાં આપણે જૂનવાણી જાતું છે બધી, આજથી સો બસો વર્ષ પહેલાંની જે નવા વખતની જાતું છે એવી અમુક જાતું ગોતી છે.
ઉકાભાઈ, કઈ કઈ પ્રકારની કેરીઓ છે?
એમાં નાળિયેરો છે, ગુલાબીઓ છે, સિંદુરીઓ છે, લુરીખીઓ છે, કાળો જમાદાર છે. આવી જે જાતું હતી એ બધી મેં એમાં ચડાવી છે.
ઉકાભાઈ, નવાબી કાળમાં કેટલી પ્રકારની કેરીઓ પેલા આવતી?
એ નવાબી કાળમાં પાંચસો જાત હતી એ વખતમાં. એમાં ગુલાબીઓ હતો ત્યાં, પછી સિંદુરીઓ હતા એ વખતમાં બધી જાતું હતી. પણ પછી અટાણે લુપ્ત થઈ ગઈ, અટાણે વધારેમાં વધારે કેસર થઈ ગઈ, એટલે આ બધી જાતો લુપ્ત થઈ ગઈ છે.
આ કેસર ને ગુલાબીઓ જે તમે અલગ અલગ જૂનવાણી જાતો કહો છો, એ કેરી સ્વાદમાં કઈ રીતે ફેરફાર હોય છે?
એનો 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 પ્રકાર જ જુદો હોય. જે માનો ગુલાબીઓ છે એનો આખો ગુલાબ જેવી સુગંધ આવે, પછી સિંદોરીઓ છે એને સિંદોર જેવો કલર અંદર આવે અને ખાવામાં સારી હોય. અમુક રૂસાવાળી જાત આવતી, અમુક રસની કેરી આવતી, એ બધી કેરી રસની હતી, એના રસ કાઢી અને માણસો ખાતા. અને અત્યારે બધી આવી ગઈ કેરી, બધી સુધારવાની કેરી આવી ગઈ છે.
આ તમે જે આ એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરી વિકસાવી, આ બધી અલગ અલગ જાતો છે, ક્યાંથી લાવ્યા? ગુજરાતની કેટલી, ગુજરાત બહારની કેટલી?
હા, અમુક જાતું આપણે ગુજરાતની છે ને અમુક જાતું બહારની છે, કે દાખલા તરીકે સાપુતારા બાજુથી લાવ્યા હોય, અમુક વલસાડ બાજુથી લાવ્યા હોય, અમુક રાજસ્થાન બાજુથી લાવ્યો છું અમુક જાતું, એ બધી મેં એમાં ચડાવી છે.
કેટલા વર્ષ છે આ વિકસાવતા આંબાને?
વિકસાવતા પચીસ ત્રીસ વર્ષ જેવું થઈ ગયું છે.
હા, હમ
અને અને દસ બાર વર્ષ તો એમાં એક કન્ટિન્યુ કેરી આવે જ છે.
હમ આ આંબાની કલમમાં એવી છે કોઈ કેરી કે જે બારે માસ આવ્યા કરે?
હા, એમાં એક જાત આવે છે, એ લુરખીઓ કહેવામાં આવે છે, અને એ બારે મહિના કેરી હોય. ઠેઠ દિવાળી ઉપર અનકોટમાં પણ કેરી આપણી પાસે હોય છે, અને અત્યારે એમાં ફાલ આવ્યો છે.
આ ચૌદ પ્રકારની એક જ વૃક્ષ પર આંબાનો વિચાર કઈ રીતે આખો તમને આવ્યો?
હા, મને એવો વિચાર આવ્યો કે આ અત્યારે આપણે હયાતી છીએ, પણ આવનારી પેઢીને ક્યાંથી ખ્યાલ આવશે કે ભાઈ આજથી પાંચસો વર્ષ પહેલાં આવી જાતું હતી. એટલે આવનારી પેઢી જોઈ શકે એ પ્રમાણનું મેં કંઈક આખું આલ્બમ તૈયાર કર્યું છે. આંબો એટલે આલ્બમ, એટલે એમાં બધી જાતની કેરી છોકરા આવીને બધા જોઈ શકે છે કે ભાઈ આમાં આ કેરી છે, આમાં કેરી, એક કેરીનો કલર કાળો છે, એક કેરી લાંબી છે, એક કેરી ગોળ છે, એક કેરીનું સો ગ્રામ વજન છે, એક કેરીનો બે કિલા વજન છે, કોઈનું પાંચસો ગ્રામ વજન છે. આ રીતે બધું મેં તૈયાર કરી. અમુક કેરી એમાં આથણાની હોય, અમુક પછી મોરબાની હોય, અમુક સુંદાની કેરી, બધી એમાં જાતું આવે.
એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ જે વિકસિત કરી છે તેવા પ્રગતિશીલ ખેડૂત ઉગાભાઈ ભટ્ટીએ સાબિત કર્યું છે કે પ્રગતિશીલ ખેડૂત એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ વાવીને ઇતિહાસ રચી દીધો છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.